H M P V વાયરસને લઈને ભાવનગર સર ટી હોસ્પિટલ સજ્જ. ભાવનગરમાં H M P V વાઇરસને લઈને ભાવનગરની સર ટી હોસ્પિટલ સજ્જ થઈ. બાર વેન્ટિલેટર અને ચાલીસ બેડની સુવિધા સાથેનો વોર્ડ તૈયાર કરવામાં આવ્યો. સર ટી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ચિન્મય શાહ દ્વારા શું જણાવ્યું છે તે આવો જોઈએ મા આશાપુરા ન્યૂઝ ચેનલના માધ્યમથી. Story report by Anil Gohil, Bhavnagar.
Doctor Chinmay, Superintendent, Sir T Hospital, Bhavnagar. પહેલી વસ્તુ તો અમે સજ્જ થઈ રહ્યા છે તે વાત સાચી છે, પણ તમારા માધ્યમથી હું લોકોને એ જણાવવા માગું છું કે ગભરાવાની જરૂર નથી. આ વાયરસ બે હજાર એકથી હવે છે જ, બરાબર? પણ એમ કહેવાય ને કે ક્યારેક ક્યારેક કોઈ પણ વાયરસ છે એની રોગ કરવાની શક્તિ વધતી હોય, એ પ્રમાણે અત્યારે કદાચ ચાઇનામાં એની શરૂઆત થઈ છે, બેંગ્લોરમાં બે કેસ આવ્યા છે, અમદાવાદમાં એક કેસ આવ્યા છે. પણ હાલ તુરંત એટલી ફેટાલિટી નથી. ફેટાલિટી એટલે કેવું કહેવાય કે આપણે કોરોનામાં એવું થતું હતું કે પેશન્ટને કોરોના થયું એટલે મરી ગયું, એટલે એ રીતની ફેટાલિટી નથી. આપણે જે રૂટીન છીંક આવે, ઉધરસ હોય અને જે ધ્યાન રાખીએ ધ્યાન રાખવાનું છે. છતાં પણ તકેદારીના ભાગરૂપે જે આરોગ્ય વિભાગે અમને સૂચના આપી છે એ મુજબ ટેસ્ટિંગ કરવા માટેની પ્રોસિજર, એટલે કે માઇક્રોબાયોલોજી વિભાગમાં એ તૈયારી શરૂ થઈ જશે. ઉપરાંત જરૂર પડે તો આપણી પાસે અલાયદો વોર્ડ છે કે જેમાં અત્યારની દ્રષ્ટિએ વીસ બેડ મોટા એટલે કે એડલ્ટ માટે અને બાર બેડ પીડિયાટ્રિક માટે છે. ઉપરાંત આપણી પાસે પૂરતા વેન્ટિલેટર અને જરૂરી દવાઓ આપણે અત્યારે મગાવી રાખી છે. હાલના તબક્કે જે રીતનું ચર્ચા થઈ રહી છે એ રીતે બીજા બધાને નમ્ર વિનંતી એવી છે કે કોઈને પૂછ્યા વગર દવા ન લેવા માંડે, કારણ કે અત્યારે તમે સાંભળ્યું હશે કે એન્ટીબાયોટિક રેઝિસ્ટન્સ છે ને એ એક બહુ મોટી વસ્તુ છે. અને પેલું કહેવાય ને કે શરદી તમે દવા લો તો અઠવાડિયે મટે, ન લો તો સાત દિવસે મટે. એટલે આમાં સપોર્ટિવ કેર લેવાની છે કે ભાઈ શેડા આવે છે તો એનું કરવાનું છે. દરેકમાં એન્ટીબાયોટિક જરૂરી હોતી નથી, એટલે ડૉક્ટરને પૂછ્યા વગર પોતાની સ્વ ટ્રીટમેન્ટ કરવી નહીં અને ગભરાવું નહીં. બાકી બધું ધ્યાન રાખવાનું કે ભાઈ હાથ ધોવા, આ છીંક આવતી હોય તો રૂમાલ આડો રાખવો, પછી જેને છીંક આવતી હોય એની બાજુમાં જઈને બેસવું નહીં. આ બધી જે આપણે રૂટીન કેર કરતા હોય એ બધી કેર કરવાની છે, બરોબર ને? ઘરે વ્યવસ્થિત પૌષ્ટિક આહાર લેવો, બહારનું ઓછું ખાવું, આ બધું ધ્યાન રાખશું તો આપણને કોઈ તકલીફ નહીં પડે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.